નદીની ભેખડમાંથી મળેલો આદિનાથ ભગવાનનો બિંબ અને એની હા નાનકડી ડેરી જેવું બનાવીને રોજ ભગવાનની પોતાની રીતે પૂજા સેવા ભક્તિ કરતા અને મનોમન સંકલ્પ કર્યો કે જે દિવસે ભગવાનની પૂજા ન થાય ત્યાં માત્ર દર્શન નહીં, પૂજા પણ ન થાય. હા, ભલે પછી નદીના પાણી ચાળના પાંદડાનો પડીઓ બનાવીને એમાંથી લઈ આવ્યો, એની પછી કળશ ક્યાંથી ભરવાડ બિચારો હતો નથી. હમ અને જંગલમાં જે ફૂલ મળે ત્યાં પછી ગુલાબના કમળના ફૂલ ક્યાંથી મળે, જે સાદું ફૂલ મળે, પણ એ રીતે પણ એ પૂજા વગેરે કરતો હતો. અને સાથે સંકલ્પ કર્યો કે જે દિવસે ખાડો પડે તો બીજે દિવસે બીજે દિવસે શું ચોવિહારો ઉપવાસ, તેવિયા પાણી પણ નહીં, ચોવિહારા ઉપવાસનો સંકલ્પ કર્યો હતો. કુદરતે કસોટી કરી, મુશળધાર વરસાદ બારે ખાંગે વરસ્યો. થોડા દિવસ પહેલા હતો, એની એનાથી પણ આકરો. હા, નદીમાં પૂર આવી ગયા છે. નદીને સામે કિનારે ઓલી ડેરી બનાવી હતી, એટલે એ પૂર ત્યાં પહોંચી શકાય એવું હતું જ નહીં. હવે આ મારા સાહેબ પાસે હાથ જોડીને કોઈ અભિગ્રહ પચખાણ નહોતો લીધો, મનોમન માનસિક માત્ર સંકલ્પ કર્યો હતો. એને પણ કેવો વફાદાર રહે છે કે ભગવાનની પૂજા ન થઈ શકી, ચાલો ત્યાં નહીં તો પછી અહીંયા કરી આવું, બીજા ગામમાં દેરાસર હતું. એના શેઠ બહુ પ્રભુ ભક્તા હતા, એના એના દ્વારા તો સંસ્કાર એમનામાં આવ્યા હતા. પણ નહીં, આ મારા ભગવાન, આ પારસ મારા પોતાના, આ પારસ મારા, વાસુપૂજ્ય મારા પોતાના, પોતાના ભાઈ પોતાના, વાસુપૂજ્ય મારા પોતાના. એવું આત્મીયતાનો લાગણી બંધાવી જોઈએ ભગવાન સાથે. આ મારા ભગવાન, ઓલા તો શેઠના ભગવાન છે, આ મારા ભગવાન, અને એની પૂજા મારી રહી ગઈ. આવું પીવું હરામ. સાત અહોરાત્ર વરસાદ વરસ્યો છે, સાત દિવસ સુધી કાંઈ ખાધું પીધું નથી. ભાવે કેમ કે અનુમોદનીય વાત છે ને. પછી વરસાદ બંધ થયો, ધીરે ધીરે પૂર ઓછા થયા, ત્યારે તરીને હોડીમાં બેસીને નહીં, શરીર ભરવાડ હતો, આંબા મજબૂત હતો શરીરવાળો, તરીને સામે કિનારે પહોંચે છે. અને જ્યાં પહોંચે છે ડેરી પાસે, તો એને શું જોયું કેટલાને ખબર છે? આંગળી ઊંચી કરો. આ દ્રષ્ટાંત વ્યાખ્યાનમાં ક્યારેક ને ક્યારેક આવ્યું જ હશે. આપણે બદામ તમે ખાવ છો કે નથી ખાતા? અહીંયા બદામ પાકે બદામ ખાતા હશો, મામરો, કાગરી, બધી ક્યાં નીકળી જાય છે તમારી સંસારની ઉપાધિઓમાં? એ બધી શક્તિ, યાદ શક્તિ ભૂસાઈ જાય છે. શેર બજારના ઇન્ડેક્સ વગેરે કેટલું યાદ હોય.
બોલો, કોઈને ખબર નથી? કિશોરભાઈને ખબર હશે, તમને ને શ્રાવકોને. હા, સિંહ એટલે થોડીક દૂર ગુફામાં ગર્જના કરતો હશે તો બરોબર એવું છે. સિંહ હતો, વાઘ હતો કે બકરી હતી? સિંહ વિકરાળ, એ ક્યાંય નહીં, ડેરીની દરવાજા પાસે બિલકુલ બેઠો હતો. આમ મોઢું જોવો હતો, ભલભલાનો છોકરા હોય તો ચડ્ડી ભીની થઈ જાય કદાચ, એવું મોઢું. છતાં એની પરવા કર્યા વિના બાપ રે ભાગો, ભાગ્યો નહીં પાછો. ભગવાન આગળ ડેરી પર એટલી લાંબી નહોતી, અંદર ઊંડી કઈ, આમ આમ આગળ જ સાષ્ટાંગ દંડવત ભગવાનના ચરણોમાં આમ ઢળી પડ્યો અને ભગવાને રડતા રડતા પ્રાર્થના કરે છે કે હે ભગવાન, પૂર્વ જન્મમાં મેં જરૂર નક્કી એવા કોઈ પાપો કર્યા હશે જેને કારણે સાત દિવસ સુધી આપના દર્શન પૂજનથી હું વંચિત રહ્યો, મારા સાત અહોરાત્ર વાંઝિયા ગયા. પણ ભગવાન, આપને મારી એક જ પ્રાર્થના અને વિનંતી છે કે એવા કોઈ પાપો થઈ ગયા ને એના કારણે સાત નહીં સત્તર દિવસ કે સત્યાવીસ દિવસ પણ કદાચ ખાધા પીધા વિનાનું રહેવું પડશે તો ચાલશે, પણ હવે પછી આપના દર્શન પૂજન વિનાનો એક પણ દિવસ મારો કેવો ન જવો જોઈએ? વાંઝિયો, નિષ્ફળ, ખાલી, ફોગટ ન જ જવો જોઈએ. આમ રડતી રડતા હૃદયને રડતી આંખે ભગવાનને કાકલુડી કરે છે ભરવાડ. કોણ ચડે? હમ હા, પછી વાત તો લાંબી છે આગળ, મારે આ વાંઝિયો શબ્દ આવ્યો એટલે આ યાદ આવી ગયું કે આરાધના વિનાનો દિવસ વાંઝિયો લાગે આપણને. હા, ક્યારેક પ્રતિક્રમણ રહી ગયું હોય, ક્યારેક પૂજા રહી ગઈ હોય, ક્યારેક ચૈતન્ય રહી ગયું હોય, ક્યારેક જીનવાણી સાંભળવાનું રહી જાય, હા, કોઈ કંઈક સામાયિક કરવાનું રહી જાય, ક્યારેક જાપ કરવાનું રહી જાય, તો આપણને એ દિવસ વાંઝિયો લાગે, લાગવો જોઈએ. હવેથી લાગવો જોઈશે. આ સાંભળ્યા પછી એટલું એટેચમેન્ટ જોઈએ તે તે આરાધના સાથે, ભગવાન સાથે, તો અહીંયા પોતાનો કૌશક અધૂરો રહી જશે આજે પીડા ભયંકરથી. હા, તો એના કારણે એને અફસોસ છે, કકળાટ છે. શું આપણા જીવનમાં આવું કંઈક સંવેદન છે ખરું કે હૃદય સાફ પ્લાસ્ટિકનું નથી થઈ ગયું ને ભલા? હમ પ્લાસ્ટિક સર્જરી થાય છે ને આજે, પછી એને એમાં કઈ સંવેદન ન હોય એ ભાગમાં કદાચ, એવું તો નથી ને ભાઈ? લકવા લાગુ તો નથી પડ્યો ને હૃદયને? પૂછવા અહીંયા પૂછે છે.
તો આવા પરિણામો કોઈ પણ નાની મોટી દૈનિક આપણી આરાધના, તબિયત આદિ કોઈ પણ એવા કારણે કદાચ રહી જાય, ખાડો પડે, તો આપણને આવું ખટકવું જોઈએ, આવો ખેદ, આવો અફસોસ, આવો વિષાદ આપણને સૌને અને જગતના સર્વ જીવોને સંપ્રાપ્ત થાવો. અને સાથે આવા મહામુનિવર એની આપણે અનુમોદના કરીએ અને આવી ઉત્તમ ભાવનાઓ ધરાવનારા, આવી વિવિધ પ્રકારની આરાધનાઓ કરનારા એવા જગતના સર્વે મહામુનિવરો એમને આપણે ભાવભરી વંદના કરીએ. નમો લોય સવ્વ સાહુણા, નમો લોય સવ્વ સાહુણા, ઓમ નમો લોય સવ્વ સાહુણા, ઓમ નમો લોય સવ્વ સાહુણા. ઓમ હ્રીં નમો ચારિતસ, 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 ઓમ હ્રીં નમો તવસ, ઓમ હ્રીં શ્રી સિદ્ધ ચક્રાય નમઃ. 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 ચાલો રોજની માફક બે ત્રણ મિનિટ માટે ધ્યાન મુદ્રામાં બેસી કરી અને સહજ અથવા તો દીર્ઘ શ્વાસોચ્છ્વાસની સાથે અરહમનું અનુસંધાન કરીએ. અને ત્યાર પછી ગૌલીના જગ્યાએ આજે ભાવેશભાઈ આપણને એક સુંદર મજાનું સ્તવન અથવા ભાવના ગીત સંભળાવશે. પણ અત્યારે એકવાર તો સહજ કે દીર્ઘ શ્વાસોચ્છ્વાસ સાથે અર હમ એકવાર બોલી લઈએ. અર હમ.
બોલો. અ અરિહંતાણં. આજે સત્તરમાં શ્રી કુંથુનાથ ભગવાનનું ચ્યવન કલ્યાણક છે. ચ્યવન કલ્યાણક વખતે શું બોલાય? પરમેષ્ઠીને નમઃ. ઓમ હ્રીં શ્રી કુંથુનાથ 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 પરમેષ્ઠીને નમઃ. આજે કયો શુક્રવાર છે? આવતીકાલે શનિવાર. હવેથી દર શનિવારે પરીક્ષણ વગેરે સિવાય દર શનિવારે સ્કૂલની અંદર સવારના સાડા આઠ વાગે રાઈટ પ્રવચન થશે બાળકો સમક્ષ. એમાં તમે બધાએ પણ આવી શકશો, પણ જરા સમયસર આવી જવાનો લક્ષ્ય રાખજો. અહીંથી લગભગ સવા આઠ વાગે પ્રયાણ કરીશું, તે આઠ આઠ વીસ સુધીમાં છેવટે. અને સ્કૂલમાં તે પ્રવચન બાળકો સમક્ષ રહેશે. ગઈકાલે સ્કૂલના પ્રિન્સિપાલ માણેકભાઈ ગઢવી એ આવેલા હતા અને એમની સાથે બધી વાતચીત થઈ, નક્કી થઈ ગયું. એ પ્રિન્સિપાલ પણ બહુ સારા સ્વભાવના છે. એ પોતે સામેથી અંદરમાં વિચારી જ રહ્યા હતા કે આપણે જઈને મારા સાહેબને વિનંતી કરીશું આ માટે. અને ત્યાં તો અમારી સૂચનાથી આપણા કાર્યકર્તાઓ એમનો સંપર્ક સામેથી સાધ્યો કાંતિભાઈ વગેરે, એટલે પોતે અહીંયા ગઈકાલે આવી અને બધું નક્કી કરી ગયા છે, બરોબર? એટલે આવતીકાલે અહીંયા વ્યાખ્યાન નહીં હોય સવારના. બપોરનું વ્યાખ્યાન તો રાબેતા મુજબ ત્રણ વાગે હશે, પણ સવારનું વ્યાખ્યાન પણ હશે, પણ ત્યાં હશે, સ્કૂલમાં હશે અને મુખ્યત્વે બાળકોને અનુલક્ષીને હશે. તમને પણ જોવાની સાંભળવાની મજા આવશે, બાળકોને પણ પ્રોત્સાહન મળે એ માટે પણ જરૂર બધા તમે પણ સાથે સમયસર આવી જજો વહેલા. ભલા રોજ કદાચ અહીંયા થોડા મોડા પણ આવતા હશો, પણ ત્યાં જરા સમયસર મોડા પહોંચશો ત્યાં સુધી બજાર ઉઠે વેંદી હોય, કારણ બાળકોને સ્કૂલનો બધો ટાઈમ ફિક્સ હોય, એટલે એ રીતે રાઈટ સાડા આઠ વાગે શરૂ થઈ જશે, બરાબર? પ્રવીણભાઈ સાંભળ્યું? શું કહેવાયું હમણાં? પ્રવીણભાઈ હમણાં શું સૂચના આપી જાણ સાંભળી તમે? તમે ઊંડા ધ્યાનમાં સરકી ગયા હતા એવું લાગ્યું મને. ત્યાં સાંભળે ઓછું છે. હા, આવતીકાલે
બરાબર.
શું કીધું? બપોરના તો અહીંયા
બધા ત્યાં આવી જવાનું, પોતરા પોતરીઓને કેવી રીતે ટ્રેન કરવાનું એ સાહેબ ત્યાં શીખવાડશે બધાને. તો કોઈને આવડતું નથી, પોતે મોબાઈલમાં એમાં ઘૂસી ગયા છો, એમાંથી બહાર નીકળીને પોતરા પોતરીઓને કેવી રીતે સંસ્કાર આપવા એ સાહેબ ત્યાં પ્રેક્ટિકલ બતાવશે. બધાએ કમ્પલસરી આવવાનું છે.
દર શનિવારે રાખવાની ભાવના છે, બરોબર?